નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે ચૌદસો પાંત્રીસથી એકત્રીસો બાર. પછી છે ઈસબગુલ, જે છે બાવીસો એકત્રીસથી બે હજાર નવસો અને તલ સફેદ જે છે અઢારસો એકવીસથી અઢારસો પંચ્યાસી. પછી હવે આગળ છે રાયડો, જે છે એક હજાર ચાલીસથી એક હજાર નેવું. વરિયાળી જેનો નીચો ભાવ છે બારસો અને ઊંચા ઊંચો ભાવ છે બોતેરસો. અને હવે પછી આગળ છે જીરું, જે છે બત્રીસો સાતથી સુડતાલીસો પંચોતેર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે અગિયારસોથી એકવીસો પાંસઠ. પછી છે સુવા, જે છે તેરસો પચીસથી પંદરસો પંચાણું અને મેથી જે છે નવસો પાસઠથી એક હજાર એક. તો આ હતા આજના ઊંઝાના બજાર.